નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં બકરી ઈદની ભવ્ય ઉજવણી શહેરમાં કરવામાં આવી હોય, શહેરોમાં મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરી હતી, એકબીજાને શુભેચ્છાઓ પણ આપી. આજરોજ ઈદ ઉલ અઝહાના પાવન અવસર પર મુસ્લિમ સમાજ દ્વારા શહેરના હોડી બંગલા ખાતે આવેલી મસ્જિદ ખાતે બહોળી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થઈ ઈદની નમાઝ પઢી હતી. નમાઝ પૂરી કરી અલ્લાહની ઇબાદત સાથે એકબીજાને ઈદની મુબારક પણ ઉજવણી કરી. આ પ્રસંગે શહેરની વિવિધ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરો ઈદની ખાસ નમાઝ અદા કરી હતી. શહેરના રાંદેર, સૈયદપુરા, વેડ દરવાજા પાસે આવેલી મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી. આજના સોશિયલ મીડિયાના યુગમાં મુસ્લિમ બિરાદરો એકબીજાને ઈદ મુબારકબાદી પાઠવી હતી. સમગ્ર શહેરમાં, જિલ્લામાં કોમી એકતા, ભાઈચારા અને ના માહોલમાં તહેવારની ઉજવણી કરાઈ હતી.
ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા છે. રાંદેર વોર્ડ નંબર 9 માઇનોરિટી પ્રેસિડેન્ટ પ્રમુખ છું અને સોશિયલ વર્કર છું, તેમજ ઘણી બધી સંસ્થાઓમાં સેક્રેટરી પણ છું અને પ્રેસિડેન્ટ પણ છું. આજે તારીખ 7/6/2025, શનિવાર. આજે તમામ દેશવાસીઓને હું ઈદ ઉલ અધા, જે બકરા ઈદ કહેવામાં આવે છે, તમામને હું ઈદની શુભકામના આપું છું અને તમામ દેશવાસીઓને અપીલ કરું છું કે તમારો આપણો તહેવાર શાંતિથી આપણે ઉજવીએ. કોઈ પણ ધર્મના કોઈ પણ માણસને કે કોઈને પણ કોઈ જાતની તકલીફ નહીં પડે એવી રીતે આપણે બંધ બારણે પડદાના પાછળ આ વસ્તુ, જે તહેવાર છે ઈદ ઉલ અદાનું, એ આપણે અદા કરવાનું છે. કોઈ પણ આપણા ધર્મમાં આપના પૈગંબર સાહેબે કીધું છે કે કોઈને પણ તકલીફ પડે એ મને તકલીફ પડે એવું છે, એટલે કોઈને પણ દિલ દુભાય નહીં એવી રીતના લોકો આપણા દેશમાં આ ઈદ ઉલ અદાનો તહેવાર મનાવે એવી બધાને શુભકામનાએ મારા તરફથી, મારા ફેમિલી તરફથી તેમજ મારા મિત્ર મંડળ તરફથી તમામ દેશવાસીઓને ઈદ ઉલ અદાની મુબારકબાદી આપું છું.